અમારા વોર્ડ નંબર 13ની અંદર, મારું નામ જાગૃતિબેન ડાગર, હું પૂર્વ કોર્પોરેટર છું અને અત્યારે વોર્ડ નંબર 13ની અંદર ચારે ચાર કોર્પોરેટર ચૂંટાયેલી પાંચ જે છે એ ભારતીય જનતા પાર્ટીની છે.
વોર્ડ નંબર 13ની અંદર છેલ્લા 22 દિવસથી ડ્રેનેજનો પ્રશ્ન, ડ્રેનેજો ઉભરાય છે ખોડિયારપરા અને ગીતાનગરની અંદર, અને આ વિસ્તારના લોકો તમામ રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. અમને ના છતાં અમે પૂર્વ કોર્પોરેટર તરીકે એની સાથે રહીને રજૂઆત કરી.
એટલે આ લોકો એક મધ્યમ અને ગરીબ વર્ગના માણસોને છેલ્લા 22 દિવસથી એ લોકો હેરાન થાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સોલ્યુશન નથી આવેલું.
તમામ અધિકારીઓ એકબીજા પર ડોકનો ટોપલો ઢોળે છે, કોઈ પણ જાતનું કામગીરી થતી નથી અને એટલે અમારે આ ચક્કાજામ કરવું પડ્યો.
એટલા માટે એ લોકોએ આજે મને રજૂઆત કરી. આજે અમે ડેલિગેશન લીધું છે અને આ લોકોની આંખ ઉઘડે એટલા માટે આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો માત્ર ને માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર કરવામાંથી ને ક્યાં સાઇનબોર્ડ મૂકવા, ક્યાંથી ભ્રષ્ટાચાર કરવો, ક્યાં ગેરકાયદેસર બાંધકામ ચાલે છે, આવું જ ગોતવામાં જ્યારે નવરા ન હોય ત્યારે લોકો એક પરેશાન થઈ ગયા છે.
અને તમામ કોર્પોરેટરો અહીંયા સૂતા છે, બરોબર, કોઈ પણ વિસ્તારમાં ફરકતા નથી અને તમામ આ વિસ્તારના માણસો અહીંયા રજૂઆત ડ્રેનેજની સાથે પીવાના પાણી સાથે ડ્રેનેજના પાણી ભરી જવાથી રોગચાળો ફાટી નીકળ્યો, એટલે અમે આ રજૂઆત કરવા આવ્યા.
અત્યારે જે એક આ ચાંદની નામનો વાયરસ નીકળ્યો છે અને એ લોકોથી આજે અમે વિરોધ કર્યો છે. લોકોને સાથે રાખી અને રોડ ઓફિસે ડેલિગેશન લઈ અને આ આંધળી આંધળી મૂંગી બેરી મહાનગરપાલિકાની આંખ ઉઘાડવા માટેનો આજનો અમારો વિરોધ છે અને લોકોને ન્યાય મળે એના માટેનો વિરોધ છે.
કૈલાસભાઈ, અમારે ગટરો રોડ નથી. તમે જોયો તો ખાડા જેટલા પાણીના ભરાય છે. મારો ઘરવાળો 4 દીથી માંદો છે. તમે જોયો તો મચ્છર ને માયખું અને દવા લેતા ફેર નથી પડતો. બોલો, અમે સામાન્ય માણસ, તમે રૂપિયા વાળા નથી અને લીઝરના પાપડ આખો દી વણી વણી દવાખાના પૈસા નાખી છે. બોલો, તો સારું. 2 વર્ષથી તો સખત છે અમારે. હા, ફોન કરી છે, વીડિયો કે ઉતારી ઉતારી ફોનમાં કહીએ એટલે તો ફોન વાળા જવાબ નથી દેતા. મારે બેન શું કરવું અમારે? બોલો, તારે અમારે કામ ધંધો ખોટી કરીને આવવું પડે. 6 દીકરી એક દીકરો છે, માટે જઈ હોય ને તો અમે કેવી રીતે કરીને પૂરું પાડીશ, અમારું મન જાણે ભાઈ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.